હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે એકદમ હેલ્ધી અને ઝટપટ બની જતી પાલક દાળની ખીચડી બનાવીશું. જ્યારે એમ થાય કે કોઈ શાકભાજી નથી ખાવું કે ઘરમાં વેજીટેબલ અવેલેબલ ના હોય અને કંઈક હલકું ખાવાનું મન થાય ત્યારે આ ખીચડી જરૂરથી બનાવજો. તમે ડાયટ ચાર્ટમાં પણ આ ખીચડી ખાઈ શકો છો. બાળકોથી લઈને મોટા ઘરમાં બધાને ભાવશે એટલી ટેસ્ટી અને હેલ્ધી ખીચડી બનીને તૈયાર થઈ જશે. તો પાલક દાળની ખીચડી બનાવવા માટે અહીંયા મેં વન બાય ફોર્થ કપ જેટલા ખીચડીના ચોખા લીધા છે. તમે કોઈપણ ચોખાનો ઉપયોગ કરી શકો છો, પણ ખીચડીના ચોખા હશે તો એનાથી ખીચડી એકદમ મીઠી લાગશે અને ખાવામાં એકદમ સરસ સુગંધિત અને ટેસ્ટી બનશે. તો ચોખાનું પ્રમાણ આપણે આ રેસીપીમાં વધારે પડતું નથી રાખવાનું, ઓછું રાખવાનું છે. અને અહીંયા મેં બંને દાળ લીધી છે, તુવેરની દાળ અને મગની ફોતરા વગરની દાળ. આ બંને થઈને મેં અહીંયા અડધો કપ લીધેલી છે. એટલે અહીંયા ચોખાનું પ્રમાણ થોડું ઓછું લીધું છે, દાળનું પ્રમાણ વધારે હશે તો આ ખીચડી ખાવાની ખૂબ જ મજા આવશે. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને પાણી એડ કરીને સારી રીતે બેથી ત્રણ વખત એને ધોઈ લેવાની છે. તો દાળ અને ચોખાની ઉપરનો જે વ્હાઈટ પાર્ટ હોય એ બધો નીકળી જાય એ રીતે સારી રીતે મસળીને બેથી ત્રણ પાણીથી આપણે ધોઈ લેવાનું છે. પાણી ક્લીન થઈ જાય ત્યાં સુધી. હવે અહીંયા બધું જ પાણી નિતારીને કુકરની અંદર દાળ ચોખા એડ કરી લઈશું અને અહીંયા હું ચાર કપ જેટલું પાણી એડ કરી રહી છું, કેમ કે આ ખીચડી આપણે થોડી ઢીલી રાખવાની છે એટલા માટે. હવે અહીંયા એક ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર વિસલ કરી લેવાની છે. તો ખીચડી એકદમ સરસ રીતે થઈ જશે. તો ત્રણથી ચાર વિસલ પછી તમે જોઈ શકો છો એકદમ ઢીલી અને એકદમ સરસ એવી સ્મૂથ ખીચડી આપણી તૈયાર છે. તો બસ કન્સિસ્ટન્સી આ રીતની રાખવાની છે. વધારે પડતી કઠણ હશે તો આ ખીચડી ખાવાની મજા નહીં આવે અને ઠંડી થશે એ પછી વધારે કઠણ થઈ જશે, એટલે ખીચડી આ રીતની હોવી જોઈએ. તો સિમ્પલ ખીચડી આપણી બનીને તૈયાર છે. હવે અહીંયા મેં પાલક લીધેલી છે, એકદમ ફ્રેશ પાલકનો ઉપયોગ કરવાનો છે, એનાથી એકદમ ટેસ્ટ પણ સરસ આવશે અને ખીચડીમાં સુગંધ પણ પાલકની એકદમ સરસ આવશે. તો આ રીતે પાલકના પાનને સારી રીતે પહેલાં તો સાફ કરી લેવાના છે, ઉપરની દાંડલીનો ભાગ કાઢી લેવાના છે અને એકલા પાનનો જ ઉપયોગ કરવાનો છે. જો તમે પાલકની દાંડલીનો ભાગ ભાવે તો તમે એને ધોઈને એડ કરી શકો છો. અને પાલકને એકદમ ઝીણા ઝીણા કટ કરી લેવાની છે. એકદમ ઝીણી પાલક કટ કરેલી હશે તો એનો ફ્લેવર એટલો સરસ આવશે ખીચડીની અંદર. જો તમારા ઘરમાં બાળકો પાલક ના ખાતા હોય ને તો તમે આ રીતે ભરપૂર પ્રમાણમાં પાલકનો ઉપયોગ કરીને ખીચડી બનાવી શકો છો. તો પાલક અહીંયા મેં તૈયાર કરી દીધેલી છે. લગભગ મેં અહીંયા બસો ગ્રામ જેટલી પાલક લીધેલી છે. હવે બે મોટી ચમચી જેટલું તેલ એડ કરીને તેલને સારી રીતે ગરમ કરી લઈશું. એની અંદર એક ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી હિંગ અને અહીંયા મેં સૂકા મરચાં લીધા છે બે, એ જે તીખા છે એ લીધેલા છે. અને અહીંયા મેં બે ઝીણા લીલા મરચાંને કટ કરીને એડ કરી દીધેલા છે. તીખાશ તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો. વધારે તીખું ના ભાવે તો મોળા મરચાં લઈ શકો છો કે લીલા મરચાં સ્કીપ પણ કરી શકો છો. એક ચમચી જેટલી આદુની પેસ્ટ અને દસથી પંદર ફ્રેશ મીઠા લીમડાના પાન એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે સાતળી લેવાની છે.
આદુનું એકદમ કાચું પણ છે નીકળી જાય, મરચાં થોડા એવા કૂક થઈ જાય એટલે એક ડુંગળી નાની અહીંયા મેં ઝીણી ચોપ કરીને લીધેલી છે, એને પણ આપણે એડ કરીને સારી રીતે ડુંગળીને પણ સાતળી લેવાની છે. ડુંગળીનો થોડો એવો કલર ચેન્જ થઈ જાય એ પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું, ખીચડીમાં પણ આપણે મીઠું એડ કરેલું છે એટલે જે આપણે ગ્રેવી બનાવીએ છીએ એટલું જ મીઠું એડ કરવાનું છે અને હળદર પણ એટલી જ એડ કરવાની છે. અડધી ચમચી હળદર અને એક ટામેટાને આ રીતે મેં ઝીણું કટિંગ કરેલું છે એને પણ એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને લો ગેસની ફ્લેમ પર સાતળી લઈશું, જેથી આપણા મસાલા બળી ના જાય અને એકદમ સરસ એવો ફ્લેવર આવે. બધી જ વસ્તુને સારી રીતે સાતળી લેવાની છે. ટામેટા ડુંગળી સારી રીતે સતળાઈ જાય એ પછી હવે જે આપણે કટ કરેલી પાલક હતી એને એડ કરી લેવાની છે. આ રીતે કાચી જ પાલક એડ કરવાની છે, બાફવાની કોઈ જ જરૂર નથી, કેમ કે પાલકને ચડતા વધારે ટાઈમ નથી લાગતો, એટલે બધી જ પાલક અહીંયા આપણે એડ કરી દેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાની છે. પાલક છે એ એકદમ સરસ એવી અત્યારે મળી રહી છે, સિઝન છે, તો જરૂરથી આ ખીચડી તમે પણ બનાવીને રેગ્યુલર બનાવી શકો છો, એટલી સરસ બનશે. જો એક વખત બનાવીને તો તમે રેગ્યુલર આ ખીચડી બનાવી શકશો ને જો ડાયટ કરતા હોય ને તો તમે બીજા કોઈ જ મસાલા ના એડ કરો, તો પાલક બસ નોર્મલ મસાલા, મીઠું, હળદર એ બધું એડ કરીને પણ તમે આ ખીચડીને બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો પાલક કેટલી સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે મેં અહીંયા અડધો કપ જેટલા લીલા વટાણાને બાફીને રાખેલા હતા એને પણ એડ કરી દઈશું. જો તમને લીલા વટાણા ભાવે તો જરૂરથી એડ કરજો અને ના ભાવે તો સ્કીપ પણ કરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે, કેમ કે પાલક છે એ જલ્દીથી કૂક થઈ જશે. હવે આપણે જે બનાવેલી ખીચડી બાફેલી હતી એને એડ કરી દઈશું અને જો તમને એવું લાગે હજી વધારે પડતું ઘટ છે તો આ રીતે એક કપ જેટલું ગરમ પાણી એડ કરી દેવાનું અને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો ઝટપટ બની જતી અને કોઈને ખબર પણ નહીં પડે કે આ ખીચડીની અંદર તમે ભરપૂર પ્રમાણમાં પાલકનો ઉપયોગ કરી દીધેલો છે. તમે ઘરમાં બેથી ત્રણ જણા માટે બનાવતા હોય તો બસોથી અઢીસો ગ્રામ પાલક પણ તમે આ ખીચડીની અંદર એડ કરી શકો છો અને એટલી સરસ ટેસ્ટી અને આ ગરમા ગરમ ખીચડી ખાવાનો કંઈક આનંદ જ મસ્ત હોય છે. તો ખીચડીને ઢાંકીને બેથી ત્રણ મિનિટ મેં રહેવા દીધી છે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ ગરમા ગરમ પાલક દાળની ખીચડી તૈયાર છે. ભરપૂર પ્રમાણમાં દાળ અને પાલક એડ કરેલી છે એટલે હેલ્ધી પણ છે. હવે આ ખીચડીને ઉપર આપણે થોડો એવો વઘાર કરી લઈશું વધારે ટેસ્ટી બનાવવા માટે. તો પેન તડકા પેનની અંદર એક ચમચી ઘી એડ કરી લઈશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય એટલે એની અંદર જીરું એડ કરીશું. જીરાથી જ આ ખીચડીનો વઘાર કરવાનો છે, જીરાનો ફ્લેવર બહુ જ સરસ આવશે. જીરું સારી રીતે આ રીતે ઉપર આવી જાય અને જીરું સારી રીતે શેકાઈ જાય એ પછી મરચાં અને આદુના લાંબા લાંબા પીસીસ કરેલા છે, જુલિયનમાં કટ કરેલા, એને પણ એડ કરી લઈશું. એક ચમચી જેટલું કાશ્મીરી મરચું, બધી જ વસ્તુને મિક્સ કરીને વઘારને તરત જ ઉપર સ્પ્રેડ કરી દઈશું. આ વઘાર ખીચડીમાં આવશે ને ખીચડીનો સ્વાદ ડબલ થઈ જશે, એટલી ટેસ્ટી બનીને તૈયાર થશે. જો ક્યારેય આ રીતે દાળ પાલકની ખીચડી ના બનાવી હોય તો જરૂરથી એક વખત ટ્રાય કરજો. અને ઉનાળો આવી રહ્યો છે, જ્યારે એવું કંઈ મન ના થાય ખાવાનું કે એમ થાય કે હળવું ખાવું છે, રસોડામાં રહેવાનું નથી, રસોડામાં ગરમી થાય છે, ત્યારે તમે આ ખીચડી બનાવીને એન્જોય કરી શકો છો. ફક્ત દસ મિનિટમાં બની જતી દાળ પાલકની ખીચડી એકદમ સરળ રીતે બનશે. તો મારી આ રેસીપી તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને હા, મારો વીડિયો કેવો લાગ્યો એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. Thank you for watching. મળીએ આપણે એક નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.